તમે મેંદાના લોટની લીલવાની કચોરી તો ખાધી જ હશે, પણ જો આ મારી ટિપ્સ સાથે ઘઉંના લોટની કચોરી બનાવી લીધી તો એકદમ ખસ્તા અને ક્રિસ્પી રહેશે. ઘઉંના લોટની લીલવાની કચોરી બનાવવા માટે એક મોટો કપ તુવેરના દાણા, આદુ, મરચાંને આ રીતે દરદરું ગ્રાઇન્ડ કરી લઈશું. એક પેનમાં સૂકા ધાણા, તલ, વરિયાળી, તજ અને કાળા મરી અને સૂકું એક મરચાંને આ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. 2 ચમચી તેલની અંદર જીરું, હિંગ, ગ્રાઇન્ડ કરેલો મસાલો, હળદર, ધાણા જીરું બધી જ વસ્તુને સાતડીને બનાવેલી પેસ્ટ એડ કરીશું. મીઠું, લીંબુનો રસ, ચપટી ખાંડ અને લીલા ધાણા એડ કરીને મસાલાને એકદમ ઠંડો કરીને નાના નાના બોલ્સ કરી લઈશું. બોલ્સ થઈ જાય એ પછી હવે આપણે ઘઉંનો 3 કપ ઝીણો રોટલીનો લોટ લેવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી અજમાને મસળીને એડ કરીશું. 3 ચમચી તેલ અને થોડું એવું ગરમ પાણીથી લોટ બાંધીને થોડું તેલ લગાવીને 10થી 15 મિનિટ રેસ્ટ આપીને આ રીતે મીડિયમ સાઇઝના બોલ્સ કરીને વણીને વચ્ચે મસાલો એડ કરીને આ રીતે કચોરીનો શેપ આપી લઈશું. એકદમ લો ગેસની ફ્લેમ પર 7થી 8 મિનિટ તળી લઈશું. અને હવે અહીંયા આ કચોરીને ઓડી યુનિરેપ ફોઇલ પેપર પર મેં અહીંયા કાઢેલી છે, જેથી ડ્રાય રહેશે. તો તમે પણ આ